આજરોજ વડોદરા શહેરના નવાપુરા વિસ્તારના મુસ્લિમ યંગ ફ્રેન્ડ સર્કલ તેમજ વડોદરા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો તેમજ અમારા ભીમ આર્મીના તમામ ભાઈઓએ મળીને જે કાશ્મીરમાં અઠ્યાવીસ લોકો આતંકવાદીઓના લીધે શહીદ થયા છે, એમના માટે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે અને એમને શ્રદ્ધાંજલિ આપી છે. અમારું એવું કહેવું છે કેન્દ્ર સરકારને કે જે રીતે તમે મોટા મોટા નેતાઓને સુરક્ષા આપો છો, એવી જ રીતે તમે સામાન્ય નાગરિકોને સુરક્ષા કેમ નથી આપી શકતા? જે રીતે જે આઈ વિટનેસ હતા એમનું એવું કહેવું હતું કે આટલી સેન્સિટિવ જગ્યા હતી, તેમ છતાં તે જગ્યાએ એક સિંગલ આર્મી મેન કે પોલીસ વાળો નહીં હતો. તો એ આપણા જે ડિફેન્સ છે એમની કેટલી મોટી બેદરકારી કહેવાય કે એમની બેદરકારીના લીધે આજે અઠ્યાવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, પોતાના મોભિયા ગુમાવ્યા છે. એટલે અમારી જે ડિફેન્સમાં પણ જે કમી રહી ગઈ હતી અને એના લીધે આતંકવાદીઓનો મોકો મળ્યો છે નિર્દોષોને મારવાનો, એમને સાહેબ કડકમાં કડક સજા કરે કેન્દ્ર સરકાર. અને અમે એવું કહીએ છીએ કે ના કોઈ સુનવાઈ, ના કોઈ તારીખ, સીધા ફાંસી.